જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે વૈશાખ માસની શુક્લ પક્ષની ચોથ એટલે વિનાયક ચોથ. આજે ભગવાન શ્રી ગણેશની પૂજા કરી લાડુનો પ્રસાદ ધરાવાય છે. વિધિ વિધાનથી પૂજા કરાય છે. ભગવાન શ્રી ગણેશને પ્રિય લાડુ, દુર્વા અને સિંદૂરનું આજના દિવસે ખાસ મહત્વ છે, જેના વગર ભગવાન શ્રી ગણેશની પૂજા આજે અધૂરી છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી શ્રી ગણેશ ભક્તોના વિઘ્નો હરે છે, આખું વર્ષ શુભ મંગલમય રહે છે. આ ચોથને વિનાયક ચોથ કહેવાય છે, જેનું ગુજરાત સૌરાષ્ટ્રમાં આ ચોથનું ખાસ મહત્વ છે. આજના દિવસે ભગવાન શ્રી ગણેશને પંચામૃતથી સ્નાન કરાવી ત્યારબાદ શુદ્ધ ગંગાજળથી સ્નાન કરાવી ગણેશની સ્થાપના કરવી. આમ તો ભગવાન શ્રી ગણેશની સ્થાપના બાજટ કે પાટલા પર કરાય છે, પરંતુ આજના શુભ દિવસે ભગવાન શ્રી ગણેશની સ્થાપના સુપડામાં કરાય છે. સુપડામાં ઘઉંની ઢગલી કરી શ્રી ગણેશને સ્નાન કરાવી શુદ્ધ ઘીમાં સિંદૂર ઘોળી ભગવાન શ્રી ગણેશને સિંદૂરનો લેપ કરાય છે. ત્યારબાદ સુપડા પર તેની સ્થાપના કરાય છે. ભગવાન શ્રી ગણેશને દુર્વા, અક્ષત, પુષ્પ ચડાવી લાડુનો પ્રસાદ ધરાવાય છે. આ પૂજા મધ્યાહન સમયે કરાય છે. વધેલા સિંદૂરથી ઘરના મુખ્ય દરવાજે શુભ લાભ લખવામાં આવે છે, જેનાથી ઘરમાં શુભતા સાથે મંગલતાનો પ્રવેશ થાય છે. ત્યારબાદ સંધ્યા સમયે ધૂપ, દીપ, આરતી કરી ભગવાન શ્રી ગણેશનું ઉત્થાપન કરાય છે. જે ઘઉં પર ભગવાન શ્રી ગણેશની સ્થાપના કરી હોય તે ઘઉં અનાજ ભરવાની કોઠી કે જેમાં આખા વર્ષના ઘઉં ભરેલા હોય તેમાં તે ઘઉં ઉમેરી દેવાય છે. એવું કહેવાય છે કે આ વિધિ વિધાનથી પૂજા કરવાથી આખું વર્ષ ઘરમાં ધનધાન્યના ભંડાર ભરેલા રહે છે. ભગવાન શ્રી ગણેશની કૃપાથી ઘરમાંથી અન્ન કે ધન ખૂટતું નથી, કારણ કે સુપડું એ અક્ષય પાત્ર કહેવાયું છે, જેના પર ભગવાન શ્રી ગણેશ બિરાજમાન થઈ રિદ્ધિ સિદ્ધિ સહિત તેની પૂજા કરવાથી ભગવાન શ્રી ગણેશ, માતા લક્ષ્મી સાથે અન્નપૂર્ણાની કૃપા પ્રાપ્ત થાય છે. આથી આ દિવસે વિધિ વિધાનથી ભગવાન શ્રી ગણેશની પૂજા કરાય છે. પરંતુ આ દિવસે ચંદ્ર દર્શન નથી કરાતા. આ દિવસે ચંદ્ર દર્શન કરવાથી દોષ લાગે છે. જો બીજના દિવસે ચંદ્ર દર્શન કર્યા હોય તો આ દિવસે ચંદ્ર દર્શન કરી શકાય. આ રીતે આજના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરી લાડુનો પ્રસાદ ધરાવવો. થોડો પ્રસાદ ગરીબો કે બ્રાહ્મણોને વહેંચવો, જેનાથી ભગવાન શ્રી ગણેશ પ્રસન્ન થશે. આજના દિવસે ગણેશ ચાલીસા, સંકટનાશન, ગણેશ સ્તોત્રનો પાઠ કરવો તેમજ ઓમ ગણેશાય નમઃ મંત્રનો જપ કરવો. તેમજ આ દિવસે વ્રતની કથા સાંભળવી, જે સાંભળવાથી ભગવાન શ્રી ગણેશની કૃપા જીવનમાં હંમેશા બની રહેશે. ધન, ધાન્ય, સુખ, સંપત્તિ, સંતાનના આશીર્વાદ મળશે. તો આ હતું વિનાયક ચોથ વ્રતની વિધિ અને મહાત્મા. હવે સાંભળશું આજની કથા.
એકવાર માતા પાર્વતીએ ભગવાન શિવજી સાથે ચોપાટ રમવાની ઈચ્છા વ્યક્ત કરી. શિવજીએ ચોપાટ રમવાનું શરૂ કર્યું, પરંતુ આ રમતમાં મુશ્કેલી એ હતી કે હાર જીતનો નિર્ણય કોણ કરે. તેની માટે ઘાસના ભૂસામાંથી એક બાળકની રચના કરી તેમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી દીધી અને કહ્યું કે તું હાર જીતનો નિર્ણય કરજે. રમત શરૂ થઈ ત્યારે શરૂઆતમાં ત્રણ વાર માતા પાર્વતી જીત્યા, પરંતુ તે બાળકે કહ્યું કે મહાદેવ જીત્યા.
છે.
ત્યારે માતા પાર્વતીને ખૂબ જ ગુસ્સો આવ્યો અને એ બાળકને કાદવમાં રહેવાનો શ્રાપ આપ્યો. બાળકે માફી માંગી ત્યારે માતા પાર્વતીએ કહ્યું કે એક વર્ષ પછી નાગકન્યાઓ અહીં આવશે, તેમના કહ્યા પ્રમાણે શ્રી ગણેશ ચતુર્થીનું વ્રત કરવાથી તારા કષ્ટ દૂર થઈ જશે. ત્યારબાદ એ બાળકે ગણેશજીની ઉપાસના કરી અને ભગવાન શ્રી ગણેશને પ્રસન્ન કર્યા. ગણેશજીએ પોતાના માતા પિતા અર્થાત ભગવાન શિવ પાર્વતીના દર્શન કરવા માટે કૈલાસ જવાનું વરદાન આપ્યું. બાળક કૈલાસ પહોંચી ગયો તો માતા પાર્વતીને મનાવવા માટે શિવજીએ પણ એકવીસ દિવસ સુધી શ્રી ગણેશ વ્રત કર્યું અને પાર્વતી માની ગયા. ત્યારબાદ માતા પાર્વતીએ પણ પોતાના પુત્રને મળવા માટે એકવીસ દિવસ સુધી વ્રત કર્યું અને તેમની આ ઈચ્છા પૂરી થઈ. એવું માનવામાં આવે છે કે આ બાળક જ ભગવાન કાર્તિકેય છે.
બોલો ભગવાન શ્રી ગણેશની જય.
તો આપણે સાંભળી વિનાયક ચતુર્થીના વ્રતની કથા. મિત્રો, વિનાયક ચતુર્થીના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા દિવસમાં બે વાર કરવામાં આવે છે. એક તો બપોરના સમયે અને સાંજના સમયે. એવી માન્યતા છે કે વિનાયકી ચતુર્થીના દિવસે વ્રત કરવું, આ દિવસે ભગવાન શ્રી ગણેશની ઉપાસના કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, આર્થિક સંપન્નતાની સાથે સાથે જ્ઞાન અને બુદ્ધિ પ્રાપ્ત થાય છે. ચતુર્થીએ ગણેશની પૂજા કરવાથી તમામ કાર્યો સિદ્ધ થાય છે અને દરેક મનોકામના પૂર્ણ થાય છે. vinayak chturthi વિશે એવી માન્યતા છે કે તેના પ્રભાવથી જીવનમાં આવતી દરેક બાધાઓ, સંકટ, કષ્ટ દૂર થઈ જાય છે. વિધિ વિધાનપૂર્વક આ વ્રત કરવાથી આજના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી દરેક મનોકામના પૂર્ણ થાય છે.
છે.
ગણપતિની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ, ધન દોલત સાથે જ્ઞાન અને બુદ્ધિ પ્રાપ્ત થાય છે.
તો મિત્રો,
આ હતું આજના દિવસે કરવાનું ભગવાન શ્રી ગણેશનું વ્રત, તેમની પૂજા, મહાત્મ્ય અને katha varta. તો મિત્રો, આજનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો.
આવી
જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.